ચોરીનો ભેદ ઉકેલાયો, કર્ણાટકની ઈરાની ગેંગના ચાર શખ્સ ઝડપાયા. પાટણ શહેરની જ્વેલર્સ દુકાનમાં બનેલી ચોરીની ઘટનાનો ભેદ પાટણ એલસીબી પોલીસે માત્ર થોડા જ દિવસોમાં ઉકેલી નાખ્યો છે. થોડા દિવસ પહેલા બે ઇસમોએ ગ્રાહકનો સ્વાંગ રચી દુકાનમાં પ્રવેશ કર્યો અને વેપારીની પત્નીની નજર ચૂકવી રૂપિયા ત્રણ પોઈન્ટ એંસી લાખના મૂલ્યના ચુમ્માલીસ પોઈન્ટ છન્નું ગ્રામ વજનની વીસ વીંટીઓ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તપાસ દરમિયાન પોલીસને કર્ણાટકની આંતરરાજ્ય ઈરાની ગેંગ સુધી દોરી મળી. આ ગેંગના ચાર સભ્યો આફ્રિદી બેગ, જાવેદ અલી શેખ, અલી બાગબાન અને નવાબ અલી સૈયદને ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ છેતાલીસ લાખના દાગીના, રૂપિયા ચાર પોઈન્ટ ચાલીસ લાખની કિંમતનું બાઇક, એક ફોર વ્હીલર, મોબાઈલ અને ડોંગલ મળી કુલ દસ પોઈન્ટ નવ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. ચોરીના માસ્ટર માઇન્ડ અલી રાજા તથા મોહસિન અલી હાલ ફરાર છે. તેમની ધરપકડ માટે પોલીસે તીવ્ર કામગીરી હાથ ધરી છે. પોલીસ પૂછપરછમાં ખુલ્યું કે માસ્ટરમાઇન્ડ દરેક સભ્યને એક ટ્રીપ બદલ રૂપિયા પચીસ હજાર ચૂકવતો હતો અને આ ટોળકી કર્ણાટકથી ઉનાવા દર્શન કરવા જવાના બહાને નીકળી હતી. ડીડી ચૌધરી, ડીવાયએસપી પાટણનું નિવેદન. પાટણ એલસીબી ટીમે ઝડપી તપાસ કરીને ઈરાની ગેંગના ચાર સભ્યોને ઝડપી લીધા છે. પાટણ અને વડોદરાની ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને મોટા પાયે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ફરાર આરોપીઓને પકડવા માટે કામગીરી ચાલુ છે.
પાટણ શહેરના સોનીવાડામાં મહાગૌરી જ્વેલર્સ નામની દુકાનમાં ગઈ તારીખ બે આઠ બે હજાર પચીસના સાંજના બે ઇસમો આવી અને અઢારથી વીસ નંગ વીંટી આશરે ત્રણ લાખ ચોવીસ હજારની ચોરી કરીને લઈ ગયા. એ ફરિયાદ પાટણ સિટી એ ડિવિઝન શહેરમાં દાખલ થયેલી, જે બાબતે એલસીબીના પીઆઈશ્રીને અને એમના માણસોને આ બાબતે અલગ અલગ ટીમો બનાવી અને આ બાબતની તપાસ ચાલુ હતી, જેમાં ભારે જહેમતના અંતે એમણે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી આ માહિતી ડિટેક્ટ કરવાના પ્રયત્નો કરેલા, જેમાં એમને માહિતી મળેલ કે જે મોટરસાયકલ લઈ અને ઈસમો આવેલા એ મોટરસાયકલ જીજે સિક્સટીન ડીજે સોળ ચાળીસનું અને એની સાથે બીજી એક આઈ ટ્વેન્ટી ગાડી છે જે number M H fourteen G N five double zero ફાઇવની રાણકી વાવ બાજુ એ રોડ ઉપર ઈસમો ફરી રહેલ છે. એ એના આધારે એલસીબીની ટીમ એ બંનેને પકડી લાવેલી અને પૂછપરછ કરતાં સંતોષકારક જવાબ ના આપતા હોય એમની એમને જે વૈજ્ઞાનિક પદ્ધતિથી પૂછપરછ કરતા આજે ચાર ઇસમો પકડાવેલા છે ગાડીમાં. એમના નામ બોલું તો અફરીદી સન ઓફ શેર બેગ ઇજ્જત અલી બેગ, એ રહેવાસી છે બદ્રી સિટી, જિલ્લો બદર, કર્ણાટકનો. બીજો ઇસમ છે જાવેદ અલી રાયત અલી શેખ, એ પણ બદ્રી સિટી, જિલ્લો બિદર, કર્ણાટકનો છે. ત્રીજો ઈસમ છે અલીબાગ સન ઓફ જેલાની બાગવાન, એ પણ ત્યાંનો જ છે. અને ચોથો નવાબ અલી ગુલાબ અલી, એ પણ બિદર સિટી, જિલ્લો બિદર, કર્ણાટકના છે. આ ચારે ઈરાની ગેંગના સભ્યો છે અને આ ચારને પાસેથી ચેક કરતા આજે ચોરી થયેલી પાટણ શહેરમાં એ તમામ મુદ્દામાલ અઢાર વીસેક નંગ વીંટી ત્રણ લાખ ચોવીસ હજારની મળી આવે છે. એ ઉપરાંત પણ એમની પાસેથી બીજો મુદ્દામાલ અલગ અલગ બુટ્ટીઓ તેર નંગ મળી આવેલ છે, જે કિંમત એક લાખ છાસઠ હજાર ત્રણસોની થાય છે. એ બાબતે પણ એમને પૂછપરછ ગહન કરી તો એમણે અગાઉ વડોદરા શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં આ જ રીતે ચોરી કરેલાનું એમણે જણાવેલ છે. આમ પાટણ જિલ્લા એલસીબીએ ભારે જહેમત કરી અને અત્રે દાખલ થયેલો ગુનો અને વડોદરા શહેરમાં જે ગુનો દાખલ થયેલો છે એ ઉકેલી નાખ્યો છે. આ આરોપીઓની એમો એવી છે કે